બિલકુલ, અત્યારે સૌથી મોટા સમાચાર, ahmedabadની અંદર બસો ને બેતાલીસ પેસેન્જરો સાથે એર ઇન્ડિયાનું plane crash થયું છે અને જેના સીધા દ્રશ્યો અમે આપને સ્ક્રીન પર બતાવી રહ્યા છીએ. આ રીતે ahmedabadની અંદર આ plane crash થયું હતું. plane crash થયાના સીધા દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. ahmedabadના મેઘાણીનગર વિસ્તારની અંદર plane crash થયાના સીધા લાઈવ દ્રશ્યો જે છે તે અમે આપને અત્યારે બતાવી રહ્યા છીએ. એક બાદ એક સૌથી પહેલા અને સચોટ અપડેટ અત્યારે આ પ્લેન ક્રેશને લઈને આપી રહ્યા છીએ. સૌથી મોટા સમાચાર આ પ્લેન ક્રેશને લઈને અત્યારે આવી રહ્યા છે, જેમાં થોડી વાર પહેલા જે માહિતી મળી હતી કે આ પ્લેનની અંદર રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી હોવાની આશંકા છે. જો કે આશંકાઓની વચ્ચે અત્યારે આ સૌથી મોટા સમાચાર, ahmedabadમાં મોટી જે દુર્ઘટના બની છે એ દુર્ઘટનાને લઈને આ સૌથી મોટા સમાચાર, ahmedabadમાં પ્લેન ક્રેશના લાઈવ દ્રશ્યો એ ન્યૂઝરૂમ પાસે છે. ન્યૂઝરૂમ આપને તમામ એ દ્રશ્યો એક બાદ એક ahmedabadના એ પ્લેન ક્રેશના બતાવી રહ્યા છે. ટેક ઓફ થયાના બીજી મિનિટે આ plane crash થયાના સમાચાર એ સામે આવી રહ્યા છે. જો સીધા એ દ્રશ્યો કેવી રીતે ahmedabadના એ એરપોર્ટથી ટેક ઓફ થતાની સાથે જ આ plane crash થયું, આ લાઈવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં સીધું જ એ પ્લેન જે છે તે ક્રેશ થયું. અચાનક જ એ બીજી જ મિનિટે એક મિનિટને આડત્રીસ એક એક વાગ્યાને આડત્રીસ મિનિટે આ પ્લેન ટેક ઓફ થયું હતું અને ત્યારબાદ આ એક મિનિટ એક વાગે અને ચાલીસ મિનિટની આસપાસ, એટલે કે લગભગ બે મિનિટના એ ગાળાની અંદર આ પ્લેન એ ક્રેશ થયું છે. ahmedabadમાં પ્લેન ક્રેશના સીધા આ લાઈવ દ્રશ્યો જે છે તે અમે આપને બતાવી રહ્યા છીએ. આ ahmedabadના મેઘાણીનગર વિસ્તારની અંદર જે ઘટના બની છે તેને લઈને આ દ્રશ્યો અમે સીધા આપને બતાવી રહ્યા છીએ. અને આ એ જગ્યા કે જ્યાં ahmedabadના સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટરો જે છે તેની હોસ્પિટલ હોસ્ટેલ જે છે તેના છત ઉપર આ આખું અકસ્માત જે છે તે થયું છે. આ દુર્ઘટના જે બની છે ahmedabadની અંદર, જેમાં વિમાનના પાયલટનું નામ સુમિત બરવાલ હોવાની માહિતી સામે આવી રહી છે. ahmedabad એરપોર્ટ પર ahmedabad એરપોર્ટથી ઉડાન ભરેલા જે પ્લેન કે જે ક્રેશ થયું કે જેમાં બસો ને બેતાલીસ જેટલા મુસાફરો હતા, એ મુસાફરોની અંદર અનેક યાત્રીઓના મૃત્યુની આશંકા અત્યારે સામે આવી રહી છે. આ પ્લેનની અંદર કુલ દસ ક્રૂ મેમ્બર હતા, જેના પાયલોટનું નામ સુમિત બરવાલ એ સામે આવ્યું છે. બિલકુલ, અત્યારે સૌથી મોટા સમાચાર, ahmedabadની અંદર બસો ને બેતાલીસ પેસેન્જરો સાથે એર ઇન્ડિયાનું plane crash થયું છે અને જેના સીધા દ્રશ્યો અમે આપને સ્ક્રીન પર બતાવી રહ્યા છીએ. આ રીતે ahmedabadની અંદર આ plane crash થયું હતું. plane crash થયાના સીધા દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. ahmedabadના મેઘાણીનગર વિસ્તારની અંદર plane crash થયાના સીધા લાઈવ દ્રશ્યો જે છે તે અમે આપને અત્યારે બતાવી રહ્યા છીએ. એક બાદ એક સૌથી પહેલા અને સચોટ અપડેટ અત્યારે આ પ્લેન ક્રેશને લઈને આપી રહ્યા છીએ. સૌથી મોટા સમાચાર આ પ્લેન ક્રેશને લઈને અત્યારે આવી રહ્યા છે, જેમાં થોડી વાર પહેલા જે માહિતી મળી હતી કે આ પ્લેનની અંદર રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી હોવાની આશંકા છે. જો કે આશંકાઓની વચ્ચે અત્યારે આ સૌથી મોટા સમાચાર, ahmedabadમાં મોટી જે દુર્ઘટના બની છે એ દુર્ઘટનાને લઈને આ સૌથી મોટા સમાચાર. ahmedabadમાં પ્લેન ક્રેશના લાઈવ દ્રશ્યો એ ન્યૂઝરૂમ પાસે છે. ન્યૂઝરૂમ આપને તમામ એ દ્રશ્યો એક બાદ એક ahmedabadના એ પ્લેન ક્રેશના બતાવી રહ્યા છે. ટેક ઓફ થયાના બીજી મિનિટે આ plane crash થયાના સમાચાર એ સામે આવી રહ્યા છે. જો સીધા એ દ્રશ્યો કેવી રીતે ahmedabadના એ એરપોર્ટથી ટેક ઓફ થતાની સાથે જ આ plane crash થયું, આ લાઈવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં સીધું જ એ પ્લેન જે છે તે ક્રેશ થયું. અચાનક જ એ બીજી જ મિનિટે એક મિનિટને આડત્રીસ એક એક વાગ્યાને આડત્રીસ મિનિટે આ પ્લેન ટેક ઓફ થયું હતું અને ત્યારબાદ આ એક મિનિટ એક વાગે અને ચાલીસ મિનિટની આસપાસ, એટલે કે લગભગ બે મિનિટના એ ગાળાની અંદર આ પ્લેન એ ક્રેશ થયું છે. ahmedabadમાં પ્લેન ક્રેશના સીધા આ લાઈવ દ્રશ્યો જે છે તે અમે આપને બતાવી રહ્યા છીએ. આ ahmedabadના મેઘાણીનગર વિસ્તારની અંદર જે ઘટના બની છે તેને લઈને આ દ્રશ્યો અમે સીધા આપને બતાવી રહ્યા છીએ. અને આ એ જગ્યા કે જ્યાં ahmedabadના સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટરો જે છે તેની હોસ્પિટલ હોસ્ટેલ જે છે તેના છત ઉપર આ આખું અકસ્માત જે છે તે થયું છે. આ દુર્ઘટના જે બની છે ahmedabadની અંદર, જેમાં વિમાનના પાયલટનું નામ સુમિત બરવાલ હોવાની માહિતી સામે આવી રહી છે. ahmedabad એરપોર્ટ પર ahmedabad એરપોર્ટથી ઉડાન ભરેલા જે પ્લેન કે જે ક્રેશ થયું કે જેમાં બસો ને બેતાલીસ જેટલા મુસાફરો હતા, એ મુસાફરોની અંદર અનેક યાત્રીઓના મૃત્યુની આશંકા અત્યારે સામે આવી રહી છે. આ પ્લેનની અંદર કુલ દસ ક્રૂ મેમ્બર હતા, જેના પાયલોટનું નામ સુમિત બરવાલ એ સામે આવ્યું છે.